ફ્રેન્ડો પણ મારી પૂછે છે કે સોનુ, તું કયો મેકઅપ યુઝ કરે છે? તો આજે જોઈ લો આ બ્લોગમાં. તો મિત્રો, આ છે મારું મેકઅપ બોક્સ. તો ચાલો, આજે હું મેકઅપ લગાવીને જ રેડી થાઉં છું. મેકઅપનો બધો સામાન કાઢી દીધો છે મેં અને હવે કરીશ મેકઅપ. તો ચાલો, હવે આપણે કરીએ મેકઅપ. તો જો કે હું હવે મેકઅપ કરવા જઈ રહી છું, તો મને એટલો બધો કોઈ મેકઅપ તો ફાવતો નથી, કેમ કે મેં કાંઈ બ્યુટી પાર્લરને એવું તો કરેલું નથી. પણ સ્ટાર્ટિંગમાં જો કે મને લગભગ 2016, 16, 17ની વાત છે. જો કે એ સમયે મેકઅપ તો નહોતો જ આવડતો. એ વખતે પ્રોગ્રામમાં ચાલુ જ હતા, તો સ્ટાર્ટિંગ હતું મતલબ. તો મેકઅપ બસ ફેર લવલી અને પાવડર બંને લગાવી અને પછી હું પ્રોગ્રામમાં જતી, કેમ કે મેકઅપ કઈ રીતે થાય એ તો કંઈ જ આઈડિયા જ નહોતો, મતલબ કંઈ ખબર જ નથી. એ વખતે નાની પણ હતી એટલે કંઈ ખબર બી નથી પડતી કે મેકઅપ નામનું કંઈ આવતું બી હશે. તો પછી એક મેમ હતા, જો કે મારા વડગામના જ છે અને મ્યુઝિક લાઈનના બી એક મેમ હતા. તો પાર્લરના જે વડગામના જે છે મેમ, એમને મને થોડું થોડું મેકઅપ શીખવાડ્યું. તો પાર્લરના જ હતા. તો કેમ કે એમને કીધું કે પછી આ રીતે મેકઅપ કરવાનો ને બધું લગાવી આપતા, એટલે થોડું થોડું જોઈએ એટલે થોડું થોડું આવડી ગયું. અને પછી પ્રોગ્રામમાં જતા એટલે એક મેમ હતા, તો એમને પછી મને કીધું કે સોનું, આ રીતનું મેકઅપ આવે, આ રીતનું ફાઉન્ડેશન આવે, આ રીતનો મતલબ આ રીતે બધું આવે, બ્રશ ને બધું લગાવવાનું, એનાથી આપણે મેકઅપ કરવાનો. તો પછી ખબર પડી કે હા, તો પછી એમને શીખવાડ્યું. તો પછી હું દરરોજ થોડો થોડો મારે પોતાનો ખુદનો મેકઅપ લાવી અને પછી હું લગાવીને પછી પ્રોગ્રામ કરતી. તો બસ 10 વર્ષ ઉપર આસપાસ જેવું થઈ ગયું છે. તો હવે તો જો કે રોજનું કામ થઈ ગયું અમારું મેકઅપ કરવા. તો મિત્રો, હું જો કે મારી દુકાનમાં છું અને દુકાનમાં બસ ચણિયા ચોળીને બધું અહીંયા પડ્યું હોય, એટલે અહીંયા જ અમે મેકઅપ લાવી દીધું છે ઘરેથી. મોઢું હું ફેસ વોશથી હાલ વોશ કરીને આવી છું અને સૌથી પહેલાં આપણે લગાવીશું મોઇશ્ચરાઇઝર. તો ચાલો. પછી આપણે લગાવીશું પ્રાઇમર. તો ચાલો, પ્રાઇમર સ્ટાર્ટ કરીએ. પ્રાઇમર પછી આપણે લગાવીશું ફાઉન્ડેશન. હું યુઝ કરું છું ફોર એવરનું. તમે ફાઉન્ડેશન કયું યુઝ કરો છો, કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હાલ એક નોર્મલી વિડીયો માટે જ તૈયાર થાઉં છું. તો જો કે પ્રોગ્રામમાં જે ટાઈપનો લગાવે એ ટાઈપનો નથી લગાવતી, પણ બસ થોડું થોડું નોર્મલ લગાવી દઈએ, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા માટે તો એ અંદર ઇફેક્ટ આવે છે, તો મેકઅપની તો અમે બી કંઈ જરૂર ના હોય, પણ આ તો મેં જસ્ટ વ્લોગ બનાવવા માટે. હાઇલાઇટ્સની કીટ. તો ચાલો આપણે હાઇલાઇટ્સ કરી દઈએ. તો ચાલો હવે નોર્મલી મસ્કરા. જો કે મેકઅપમાં તો ના લગાવો એટલું ઓછું છે. હજુ તો શું કહેવાય, લાઇનિંગ ને બધું બાકી હોય, પણ જેટલો ઓછો મેકઅપ એટલું સારું. તો હવે લૂઝ પાવડર લગાવી દઉં અને પછી હવે કરી દઈએ નોર્મલી લિપસ્ટિક. કે ભાઈ, લિપસ્ટિકમાં તો મારી જોડે આખી, શું કહેવાય, લિપસ્ટિકનું બોક્સ જ છે.
પણ લગાવવાની આપણી જૂની જે, જો કે બિંદી લગાવાય, પણ બિંદીનો મને એટલો બધો કંઈ શોખ નથી, એટલે હું નથી લગાવતી કોઈ દિવસ. તો મેકઅપ હવે રેડી છે ને હવે હું ના, હજુ જ્વેલરી બાકી, હજુ શું ભૂલી જાઉં. જો કે જ્વેલરીનું પણ બોક્સ જ છે, પણ એક આ જો કે ચણચોલી ઉપર મેચિંગ આવે છે તો હું એ પહેરું છું. તો હવે હેર, જો કે હું માથું એમને જ છે ફાઇનલ મતલબ. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે. વિડીયો ગમે હોય તો શેર કરજો, લાઈક કરજો અને હા, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો. તો બાય બાય, રાધે રાધે.